આજે ઢાલનગર વસાહત ગામને અખોટા ગામ ની સીમમાં અમારી ઢાલનગર વસાહત ફેંસો સરવા ગઈ હતી ફેંસો ના માલિક નામ છે રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ એમની ચાર ફેંસો ખેતર સીમમાં સરવા ગઈ હતી તો અચાનક રાત્રે વીસ થાંભલો પડવાથી ચાર ફેંસો ને લાગ્યો છે તો ચારે ચાર ફેંસો મૃત્યુ પામ્યું છે કઈ કઈ જગ્યા પર થયું હતું અને કેવી રીતે બનાવ બન્યો આ હવે મને ખુદને આ લોકોને ખુદને ખબર નથી ફેંસો સારો તો આ રાત્રે કઈ વીજ થાંભલો પડેલો એટલે એ લોકોને ખબર નથી કે થાંભલો પડેલો છે તો અચાનક આગળ સરતી સરતી ગઈ તો એમને કરંટ લાગ્યો તારે ખબર પડી કે આ થાંભલો પડેલો છે કેટલી ફેંસો છે ચાર ફેંસો છે તો એ એ લોકોને આ જે ફેંસો ચારે ચાર મૂર્તિ પામી છે એ લોકોનું ગુજરાણ એની પર જ ચાલે છે કે જે કંઈ ખર્ચોપાણી આ ખેતરોનું જે કંઈ ખર્ચોપાણી જે આ ફેંસો પર જ ચાલે છે તો ગુજરાન એમની પરથી જ એમનું નીકળે છે અને સરકારને અમારે એટલું કેવું છે કે આવા કિસ્સા જો બને તો ગરીબને જે રોટી રોજી રોટી છીણવાય તો ખરેખર આવો જે એમની ફૂલના કારણે જો ગરીબ ઉપર ગરીબને ભોગવું પડતું હોય તો ખરેખર સરકારને ખાતરીપૂર્વક ખાતરી પૂર્વક ધ્યાન દોરવું જરૂરી છે તમે જાણ જાણ કરી કરી ના